એસિડિટી અંદર જ ન આવે, ડાયાબિટીસ દેખાય નહીં, બ્લડ પ્રેશર બહારથી ચાલ્યું જાય અને કોલેસ્ટ્રોલ ક્યાંય નજરે ન ચડે. જો આવું થઈ જાય તો? આ ખૂબ જ સહેલું છે, ના દવાની જરૂર ના દુવાની જરૂર. પણ મિત્રો, તમારે મારી ચાર વાત માનવી પડશે અને તમને તો ખબર જ છે કે હું ક્યારેય અઘરી વાત કરતો જ નથી. હું બહુ જ સહેલી ચાર વાત કરું છું. તમારે છેલ્લે સુધી આ વાત સાંભળી અને કોમેન્ટ કરવાની છે કે તમારી તેવડ છે તો જ તમે હા પાડજો. બહુ સહેલી વાત છે. નંબર વન, સૂતા પહેલા ત્રણ કલાક પહેલા ભોજન કરી લેવું પડશે. નંબર બે, બે કલાક પહેલા તમારે તમારો મોબાઈલ બંધ કરી દેવો પડશે. સૂતા પહેલા એક કલાક પહેલા તમારા ઘરની લાઇટ એ બંધ થઈ જવી જોઈએ. અને નંબર ચાર, અડધો કલાક પહેલા તમારે બોલવાનું બંધ કરી દેવું પડશે. બહુ સહેલી વાત છે. જો તમે આટલું કરશો ને તો તમને ચોક્કસ એવું લાગશે કે જો સુવાનું સરખું કરી નાખીએ ને તો જીવન સરખું થઈ જાય. આટલી સહેલી વાત છે, એ આપણે કરી શકશું કે નહીં? અને જો તમે કરશો તો મારી તમને ગેરંટી છે કે મારું જીવન એ ચકાચક બની જશે. Thank you very much.